નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે આજે એક મિત્રો નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીએ તો પશુપાલન મિત્રો, જો હું વિડીયોની અંદર કહું છું તેવી રીતે જો મિત્રો પાપડીની ખરીદી કરશે તો તેમને એક બોરી દીઠ પાંચસોથી છસો રૂપિયા સુધીનો મિત્રો લાભ થશે. કેવી રીતે લાભ થશે, ક્યારે ખરીદવી જોઈએ એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો હાલના સમયમાં જે કપાસ નીકળી રહ્યો છે જેના લીધે જે આપણે મિત્રો ખોણ નાખી છે પાપડી, એના ભાવ મિત્રો હાલના સમયમાં ડાઉન છે, એટલે કે ઓછા ભાવ છે. એટલે વાત કરીએ તો સત્તરસો, સોળસો કે અઢારસો સુધીના મિત્રો ભાવ છે. પણ જેવી રીતે ઉનાળો આવે કે ચોમાસું આવે ત્યારના સમયમાં છે તે મિત્રો કપાસ નથી હોતો, ત્યારના સમયે તેને તે પાપડી જે આપણે બોરી ખરીદીએ છીએ હાલના સમયમાં જે બોરી છે તે આપણે સત્તરસો કે અઢારસો રૂપિયામાં મળી રહી છે. અને એને બોરી જો મિત્રો આપણે ચોમાસામાં ખરીદવા જઈએ તો બાવીસોથી પચીસો સુધીના ભાવની અંદર તમને મળશે. તો હાલના સમયમાં મિત્રો સસ્તી મળી રહી છે. તો હાલના સમયમાં મિત્રો તમારે જેટલી પણ વર્ષની અંદર જેટલી બોરીઓ જોતી હોય તેટલી મિત્રો તમે ખરીદી કરી અને સ્ટોક કરી લો, જેના લીધે તમારે એક બોરી દીઠ પાંચસોથી છસો રૂપિયાનો લાભ થઈ જશે. અને જો મિત્રો તમે એને બોરી જો ઉનાળામાં કે ચોમાસાની અંદર ખરીદશો તો આગળ કીધું એ પ્રમાણે બે હજાર ચોવીસની અંદર ભાવ હતા તેવી જ રીતે હાલના સમયમાં ભાવ વધીને ત્યાં સુધી પહોંચે તે પહેલાં મિત્રો તમે આવી રીતે જો બોરીઓ જો તમે ખરીદી અને ઘરે લાવો તો તમારે છે તે એક બોરી દીઠ પાંચસોથી છસો રૂપિયાનો લાભ થઈ છે લાભ થઈ શકે છે. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન.